પાટણ શહેરને પીવાનું પાણી પૂરું પાડતી અને ખોરસમ આધારિત નર્મદાના નીરનું વહન કરીને સિદ્ધિ સરોવરના કાંઠે આવેલ વોટર ફિલ્ટર પ્લાન્ટ સુધી પાણી પહોંચાડતી પદ્મનાભ કેનાલમાં લોકો દ્વારા અવારનવાર ગંદકી સહિત વધારાની ચીજવસ્તુઓ ફેંકવામાં આવતી હોવાના કારણે કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાતું જોવા મળતું હોય છે, જેના કારણે કેનાલની સ્થિતિ પણ દયનીય બની છે. પાલિકા તંત્ર દ્વારા સમયાંતરે જેસીબી દ્વારા કેનાલની સફાઈ કામગીરી હાથ ધરી કેનાલને સ્વચ્છ બનાવવામાં આવતી હોય છે, ત્યારે કેટલાક ટેવાયેલા લોકો સફાઈ કરેલ કેનાલમાં પુનઃ ગંદકી ફેલાવી કેનાલને દૂષિત કરતા હોવાથી પાલિકા તંત્ર દ્વારા કરાયેલ કામગીરી પર માછલા ધોવાતા હોય છે. ગુરુવારે પુનઃ પાલિકા તંત્ર દ્વારા બે જેસીબી મશીનની મદદથી ઉપરોક્ત કેનાલમાં ખડકાયેલી ગંદકી ઉલેચી કેનાલને સ્વચ્છ બનાવવામાં આવી હતી. સ્વચ્છ બનાવેલ કેનાલ કાયમી ધોરણે સ્વચ્છ બની રહે તેવા ઉદ્દેશ સાથે પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે શહેરીજનોને કેનાલની ખૂબસૂરતી કાયમ બની રહે તે માટે કેનાલમાં બિનજરૂરી કચરો ન ફેંકવાની અપીલ કરી હતી.
પદમનાથ ચોકડી પર જે કેનાલ ખોરસમથી સિટી સરોવર તરફ પાણી જાય છે, એ એ કેનાલમાં ખૂબ જ ગંદકી અને લીલ જોવા મળેલી હતી, તો તાત્કાલિક એ બંધ કરેલી હતી કેનાલ. એટલે અમે તાત્કાલિક બે જેસીબી મોકલી અને કેનાલની સફાઈ કરી, જેથી કરીને શુદ્ધ પાણી પીવાનું ફિલ્ટર વોટરમાં જઈ શકે સિદ્ધિ સરોવર.